સુરત શહેરમાં ફરી એકવાર નબીરાઓના આતંકનો વીડિયો સામે આવ્યો છે. અડાજણ વિસ્તારમાં જાહેર રસ્તા પર ચાર યુવકે તેમની લક્ઝરી કારો, જેમાં બે ઓડી, એક રેન્જ રોવર અને એક સ્કોડા કાર લઈને રેસ લગાવી હતી. તો એક યુવકે સનરૂફ ખોલીને ચાલુ કારે જાહેર રસ્તા પર ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. આ વીડિયો પોલીસને ધ્યાને આવતા તાત્કાલિક કાર્યવાહી કરીને ચારે યુવકની ધરપકડ કરી છે અને તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલી ચાર મોંઘી કાર પણ જપ્ત કરી છે.
ઘટના અંગે મળતી માહિતી પ્રમાણે સત્તાવીસ ઓક્ટોબરની રાત્રે શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓના પુત્રો સૈયદ ફૈઝાન વાઝિદ, મોહમ્મદ મંસૂર ખાંડા, અમાર અફરોઝ મેમણ અને મારૂફ ઇલિયાસ ફનીવાલા અડાજણ વિસ્તારમાં જમવા માટે ગયા હતા. જમીને ત્યાંથી નીકળ્યા બાદ આ નબીરાઓએ મોંઘી કારનો કાફલો રોડ પર સ્પીડમાં દોડાવી આતશબાજી કરી હતી. આ યુવકે સનરૂફ ખોલીને તેમાંથી શરીરનો અડધો ભાગ બહાર કાઢી ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા. આ સ્ટન્ટ માત્ર તેમના પોતાના માટે જ નહીં, પરંતુ તે સમયે રોડ પરથી પસાર થઈ રહેલા અન્ય વાહન ચાલકો અને રાહદારીઓના જીવને જોખમમાં મૂકે તેવો હતો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં આ બેફામ કૃત્યનો વીડિયો વાયરલ થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. પોલીસે વિડીયોમાં દેખાતી કારોના નંબર પ્લેટના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ આ ચારેય યુવકની ઓળખ કરી તેમની ધરપકડ કરી લીધી હતી. પોલીસની તપાસમાં આ યુવકો વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું છે. પોલીસે માત્ર યુવકોની ધરપકડ કરીને સંતોષ ન માન્યો, પરંતુ કાયદાનું કડક પાલન થાય અને આવા જોખમી કૃત્યો કરનારા અન્ય યુવાનોને પણ દાખલો મળે તે હેતુથી આ યુવકો દ્વારા સ્ટન્ટમાં ઉપયોગમાં લેવાયેલી ચારેય લક્ઝરી કારોને પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા ચારેય યુવકોએ આખરે પોતાનો ગુનો કબૂલ્યો હતો. તેઓએ સ્વીકાર્યું હતું કે તેઓએ ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા અને તેમના આ કૃત્યથી લોકોના જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પકડાયા બાદ આ નબીરાઓએ તેમના બેફામ વર્તન બદલ પોલીસ સમક્ષ માફી પણ માંગી છે.
सत्ताईस तारीख को हम गाड़ी लेकर पाल आर टी ओ रोड पर निकले थे। उस दौरान मैंने सनरूफ में से निकलकर पटाखे फोड़े थे। पब्लिक को जान का जोखिम हो ऐसा काम किया था हमने। अब अगली बार मैं कायदा कानून।